તો જૂનાગઢમાં GEBના ત્રિવાર્ષિક અધિવેશનને લઈને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. તો અઠ્યાવીસ ડિસેમ્બરે આ અધિવેશન યોજાશે, જેમાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ અને ઉર્જા મંત્રી કૌશિક વેકરિયા પણ ઉપસ્થિત રહેશે. તો ગુજરાતભરમાંથી છ હજાર ઇજનેરો પણ પરિવાર સાથે જોડાશે. મંડળના હોદ્દેદારોની ચૂંટણી પણ યોજવામાં આવશે. તો ધોરાજી ચોકડી હરિગોદાણી કેમ્પસે બે દિવસીય કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે.
માં હોદ્દેદાર છું અને ગુજરાતભરના જે વીજ ઇજનેરોનું એક અધિવેશન જીઈબી એન્જિનિયર એસોસિએશન જે સાત કંપનીમાં સાત હજાર મેમ્બરો અમારા એસોસિએશનના મેમ્બરશીપ છે, એવુંનું આગામી અધિવેશન સત્યાવીસ તારીખના સત્યાવીસ અઠ્યાવીસના ડિસેમ્બરના રોજ junagadh ખાતે યોજાઈ રહ્યું છે. આ અધિવેશનમાં અમારે ગુજરાતભરમાંથી તમામ ઇજનેરો ફેમિલી સાથે છ હજાર જેટલા મેમ્બરો ઉપસ્થિત રહેવાના છે અને આ કાર્યક્રમને સૌથી પ્રથમ તો gujarat રાજ્યના કેબિનેટ ઉર્જા મંત્રી ઋષિકેશભાઈ પટેલ તેમજ રાજ્ય કક્ષાના ઉર્જા મંત્રી કૌશિકભાઈ વેકરિયા અને અમારા જીઈબી એન્જિનિયર એસોસિએશનના પ્રેસિડેન્ટ ગોરધનભાઈ ઝડફિયા પણ ઉપસ્થિત રહેવાના છે. આ ઉપરાંત જે લોકલ ધારાસભ્ય, સંસદ સભ્યો પણ અમારા આમંત્રણને માન આપીને આ જગ્યાએ ઉપસ્થિત રહેવાના છે.